વાઘોડિયાથી અંબાજી ધામ પદયાત્રા સંઘનું વાઘોડિયાના મંગલમૂર્તિ અંબે માતાના મંદિરથી વાજતે ગાજતે પ્રસ્થાન થયું. વાઘોડિયાથી અંબાજી ધામ દર વર્ષે વાઘોડિયાના માઈ ભક્તો દ્વારા પદયાત્રા સંઘ રવાના થાય છે, જે બત્રીસમા વર્ષને પૂર્ણ કરી આ વર્ષે તેત્રીસમા વર્ષે વાઘોડિયાથી બસોથી ઉપરાંત માઈ ભક્તો પદયાત્રામાં જોડાઈ અંબાજી ધામ ભાદરવી પૂનમના દિવસે ધજારોહણ કરવા રવાના થયા. આ ભક્તિ કાર્યક્રમમાં વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રભારી ધર્મેશ પંડ્યા તેમજ વડોદરા જિલ્લા કારોબારી અધ્યક્ષ નિલેશ પુરાની, વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજ જાડેજા સહિત મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ આ ભક્તિ કાર્યક્રમમાં હાજરી આપી હતી. વાઘોડિયાની મંગલમૂર્તિ ખાતે આવેલ અંબે માતાના મંદિરે માતાજીની આરતી કરી આ પદયાત્રા સંઘ ડીજેના તાલે પ્રસ્થાન થયો હતો. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
જે આજરોજ વાઘોડિયાથી અમે પગપાળા સંઘ લઈને નીકળી રહ્યા છીએ માતાજીના ધામમાં. અમે વર્ષોથી ભાદરવી પૂનમના માતાજીને ધજા ચડાવવા જઈ રહ્યા છે. બત્રીસ વર્ષ પૂરા થઈને તેત્રીસમા વર્ષમાં અમે મંગળ પ્રવેશ કર્યો છે. અમારી સાથે લગભગ બસો ને દસ જેટલા પદયાત્રી છે. બીજો અલગ સ્ટાફ છે અને બીજા ટોટલ અઢીસો જણનો સ્ટાફ છે. અને માતાજીને મનોકામના કરવા જોઈએ છે વાઘોડિયા તાલુકા માટે કે વાઘોડિયા તાલુકાનો, આખા વાઘોડિયા તાલુકાના દરેક ગામની મનોકામના પૂર્ણ કરે માતાજી, ગામોમાં સારી પ્રગતિ થાય, બધાને સારું રહે એવી આશા લઈને માતાજીને પ્રાર્થના કરવા જોઈએ છે. અને આ સાલ પણ એ રીતે નીકળે છે.
કેટલા દિવસે પદયાત્રા?
અમે પહોંચતા દસ દિવસ થાય છે, દસ ત્રણ દિવસ અમે ધજા ચડાવીએ છીએ માતાજીને. જય અંબે.
આજે વાઘોડિયાથી અંબાજી ખાતેના સતત પાંત્રીસમા વર્ષનો રહ્યો છે, ત્યારે અમે સૌ ભક્તજનોમાં અંબાજી માં જગતજનનીને અમે પ્રાર્થના કરીએ છીએ કે જે આ કુદરતી આફતો આવી રહી છે, એ કુદરતી આફતોથી અમારા વાઘોડિયાના સૌ નગરજનોનું, વાઘોડિયા તાલુકાના સૌ ગ્રામજનો, વડોદરાના ગ્રામજનોનું તમારો તમારા કુદરતી આફતોથી રક્ષણ કરે. માં છે, માની પાસે માંગવાનું ના હોય, પણ માં છે એની પાસે માંગવામાં શરમ પણ ના હોય. અને આજે અમે માને અમે સૌ ભક્તજનો, આજે વાઘોડિયાના સૌ ભક્તજનો આજે ભેગા થઈને માતાને પ્રાર્થના કરીએ છીએ કે અમારા વાઘોડિયાની સુખ, શાંતિ અને સમૃદ્ધિ અમને આપશે. જય અંબે, જય અંબે.
વાઘોડિયા ખાતેથી અમારા વાઘોડિયાના નગરજનો છેલ્લા બત્રીસ વર્ષથી પદયાત્રા લઈને આ રથ માં ભગવતીના દર્શન કરવા માટે જાય છે. આજે આ તેત્રીસમું વર્ષ છે. તેત્રીસમા વર્ષની અંદર વાઘોડિયાથી ખૂબ મોટી સંખ્યાની અંદર પદયાત્રીઓ મા ભગવતીના દર્શન કરવા ચાલતા જાય છે. મા ભગવતીને હું પ્રાર્થના કરું છું કે અમારા રથના તમામે તમામ ચાલતા જતા યાત્રાળુઓને રસ્તામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે, શાંતિથી માના સ્થાન ઉપર પહોંચે અને અમારી વાઘોડિયા વિધાનસભાના તમામ લોકો માટે શુભકામનાઓ માગે અને દરેકનું સ્વસ્થ અને શરીર અને સારું આરોગ્ય, સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એવા મા ભગવતીને હું પ્રાર્થના કરું છું. અમારા એક પણ ચાલતા જતા પદયાત્રીને કોઈ પણ પ્રકારની મા ભગવતી મુશ્કેલી ના આપે અને તમામની મનોકામના મા અંબા પૂરી કરે એ જ આજના દિવસે હું તમામ પદયાત્રીઓને શુભેચ્છા પાઠવું છું.